અને છૂટી ગયા છે. આ લોકોનો ભૂતનો તહેવાર કેવો હોય. બેસી ગયા છીએ, હેલોવીનમાં જવાનું છે. ચલો હેલોવીન માટે નીકળી. ચાલો શરૂઆત થઈ ગઈ છે. ટ્રીક ઓર ટ્રીટ. પ્રોજેક્ટર મૂક્યું છે અહીંયા તો આખી ગેંગ. કેવું લાગ્યું આજે હેલોવીનમાં? બહુ મજા આવી. પકોડા, ફૂલ ફેમિલી એન્જોય. અડકો દડકો અડકો દડકો દહીં.
ચલો કરો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર. સવારના વાગી ગયા છે 7 અને છૂટી ગયા છીએ અમે. જયદીપ આવી ગયો છે લેવા અને મારા મમ્મી છે. જો,
જય શ્રી કૃષ્ણ.
મારા મમ્મી ગયા હતા હોસ્પિટલ, એટલે મારા મોટા બાપાના છોકરાને મામાના છોકરાને ત્યાં છોકરો નાનો છે, એની વાઈફ હજુ એડમિટ છે હોસ્પિટલ, તો રાત રોકાવા સાથે ત્યાં, એટલા માટે તો સવારે જયદીપ અત્યારે એને લઈને પછી મને લેવા આવ્યો. હવે જઈએ ઘરે. તો પહોંચી ગયા છીએ ઘરે, નાહી ધોઈને થઈ જઈએ તૈયાર. અને આજે છે હેલોવીન.
ખોખા મીકા પણ લે નહીં.
તો આજે તમને બતાવું હેલોવીન, આ લોકોનો ભૂતનો તહેવાર કેવો હોય. તો સાંજ સુધી વેઇટ કરવું પડશે અમારે, એટલે તમે પણ વિડીયોમાં બન્યા રહેજો.
નીંદીને રે મીકા ની લે નહીં.
બતાવીએ આજે હેલોવીન. વાગી ગયા છે 12:30 અને સવારનું રૂટીન તો મેં સ્કીપ કરી નાખ્યું, પણ અત્યારે બનવા મળ્યા છે અમારે રસોડામાં ભરેલા મરચા. જો મારા પપ્પાના ફેવરેટ ભરેલા મરચા જબરદસ્ત બનાવે.
બહાર જઈને આવ્યા ત્યારે રસોડામાં પાછું ચાલુ થઈ ગયું અમારે.
મને કે હુઈ જાય પછી આપણે જોઈએ.
એ શું જોવું છે તારે? હે હે, ઊંઘ આવે છે? આમ કરતો, એ કરતો. વાગી ગયો છે 1:30 બપોરનો અને બપોરા કરવા બેસી ગયા છીએ. જો ભાખરી, ભરેલ મરચા, દાળ, દાળ ભાત અને અમારા યમુનાબેન તો ખરા જ ખુરશીમાં ગોઠવાઈ ગયા છે યમુનાબેન. એ તમારે કઈ ધંધો છે? કઈ ધંધો છે તમારે? હે મમ? આમ જો હેલોવીનમાં જવાનું છે એટલે આ ભાઈ થઈ ગયા છે તૈયાર. આ છે કપડાં ગોતી લીધા છે. કબાટ એમના નજીક ખુલ્લા ને ખુલ્લા. બંધ કરી બધા કબાટ. હેલોવીનના કપડાં આછે ગોતી લીધા, આછે પહેરી લીધા. હવે માસ્ક ગોતે છે. માસ્ક મળશે નહીં કેમ થાય?
મને ક્યાં ખબર તમને, એટલે જ બોલાવ્યો છે ને તમને.
મને એટલે બોલાવ્યો છે. સરસ. હેલોવીનની તૈયારી મળી છે થાવા યમુના બેનને. યમુના બબે જણા તો કપડાં પહેરાવે છે. આ બાજુ આ ભાઈ ડોલ લઈને તૈયાર થઈ ગયા છે. માસ્ક કઈ મળ્યું નથી. એક માસ્ક હતું એ પહેરવું નથી એને.
આવશે.
હા જો એ એવડું ઈ જ માસ્ક.
આમાં હું વાંધો છે?
ન પહેરે કાંઈ નહીં.
આ માસ્ક છે ને, જો આ માસ્ક એને પહેરવું નથી. આપણે યમુનાને પહેરાવી દે આપણે.
હા તો છે, એક નંબર તો છે.
ના.
હા વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
વેરવુલ્ફ સાથે થાય નહીં.
હાલો.
ઊભી રહેજો, ઊભી રે. હેલમા હેલમા, ઊભી રે, ઊભી રે.
કાઢી નાખ્યું, જો કર્યું ઘા.
હાલો એમના, હાલો બેટા, મોજા પહેરવા.
ચલો હેલોવીન માટે નીકળી ગયા છીએ. અમે જઈએ છીએ. અમે વર્ષ દોઢ વર્ષ પહેલા રહેતા હતા એ બાજુ, કેમ કે ત્યાં જ બીજા ઓળખીતા રહે છે. બધા છોકરાઓ હમણાં નીકળશે હેલોવીન માટે. તો જો નીજ, હા બોલો હો.
ચાલો, શરૂઆત થઈ ગઈ છે ટ્રીક ઓર ટ્રીટની. નહીં જાય પાસે જાય તું દેખા. જો આવા પમ્પકિન મૂકી દે બહાર એવી રીતે અને ચોકલેટ મૂકી દે.
વિડીયો કરવામાં તમે સમજાવી જઈ જાય કી જાય કી સાઈડ જાય.
જો આપણે નવા વર્ષમાં આમ ઘેરે ઘેરે રામ રામ કરવા જાય, અહીંયા હેલોવીનમાં આમ ડોલ લઈને ઘેરે ઘેરે જો આ પમ્પકિન પડ્યા, શણગારેલું હોતે હોય. આવી રીતે ચોકલેટ લેવા જાય છોકરાઓ, મજા કરે છોકરાઓ. મેં એક ડબ્બો લઈ લીધો છે, હમણાં હું બાટતો ફરી. કિન પમ્પકિન. હેલોવીન તો હેલોવીન એટલે શું? હેલોવીન એટલે આ લોકો કોઈ અંધશ્રદ્ધામાં માનતા હશે કદાચ, મે બી, આપણે શ્યોર નથી, પણ I think so. આપણે જેમ કાળી ચૌદશ આવે ને અંધશ્રદ્ધા માનીએ અને ત્રણ ચાર રસ્તે કેમ ગોળ છકડું કરીને પૂરી નાખી આવીએ વડા, એવી રીતે આ કદાચ માનતા હશે આ લોકો હેલોવીન કે અંધશ્રદ્ધામાં, કે એ લોકોના કોઈ ભૂત પ્રેત આત્મા ઘરમાં ન કરે એ હાટુથી આ બધા બહાર ભૂતડા મૂકી દે અને બહારથી ચોકલેટ આપીને વળતા કરી દે. બોલે આપણે સ્ત્રી મૂવી જેવું, સ્ત્રી મૂવી નથી આવતી, ઓ સ્ત્રી કલ આના, તો ઓલી સ્ત્રી પછી કાલ આવે તો પાછું એનું જ જોવા મળે. એવી રીતે આયા બહાર ભૂતડા મૂકી દે, ચોકલેટ લઈને વયા જાય. આખું હેલોવીનનું વીક એ રીતે હોય આ લોકોને, તો એવી રીતે આ લોકો ઉજવે છે હેલોવીન. તો મેં તમને કીધું ને, બહાર ભૂતડા મૂકી દે છે ને, બાકી આખું કમ્પ્લીટ. અમુક અમુક તો એટલું મસ્ત શણગારેલું હોય. હમણાં જો આવે ઘર એવા કોઈ આડા તો બતાવું તમને. બાકી જબરદસ્ત આ લોકો હોય હેલોવીનના શોખીન. અહીંયા લખી દીધું છે, "Please take one, thank you." Please એક લઈ લ્યો, thank you. જો લિટરલી બધા છોકરાઓ લઈને નીકળી જાય ટ્રીક ઓર ટ્રીટ કરવા. જો આ જો શણગાર કર્યો છે, જો જો અહીંયા બધા નીકળ્યા છે ટોળે ને ટોળા હો. અને આ તો જો કોઈક ડાયનોસર બનીને આવ્યું છે.
લઈ લે યમુના, ચોકલેટ નથી લેતી બહુ કહેવાય.
હા, એમ જ કીધું.
શરમાઈ ગઈ છે ને.
યમુના
બાય બાય કે, બાય બાય કે તો.
હાલો તો.
એ જાયલો જાય છે. અને આ ઘર જુઓ, આખું શણગારેલું છે હો, મસ્તીનું. જુઓ જુઓ છે ને જબરદસ્ત પમ્પકિન ને બધું મૂકેલું. પ્રોજેક્ટર મૂક્યું છે અહીંયા તો, અહીંયા કારમાં અંદરથી ગેરેજના શટર ઉપર જો. અને આ જુઓ, ઘરમાં હોતે અંદર બારીમાંથી પ્રોજેક્ટર મૂક્યું છે. જુઓ તમને દેખાય હોન્ટેડ હાઉસ. જો ખુરશી ઉડે. અને આ જુઓ, જબરદસ્ત ખર્ચો કર્યો છે, જબરદસ્ત શણગાર્યું છે.
સુપર બનાવ્યું છે
જો ખરેખર ખર્ચો તો આ લોકો જ કરે હો. કોઈ કોઈ હાઉસ હોય એટલા મસ્ત શણગારેલા છે, તમે જોયા અમને વિડીયોમાં કે એમ લાગે ખર્ચો તો આ લોકો જ કરે છે. આખી ગેંગ નીઝ ને બધા પોગી ગયા. એટલે રહેશે છોકરા. જો અહીંનું ડેકોરેશન જોવો તમે ખાલી. Enter if you dare. છોકરાઓ ચોકલેટ લે છે, લાણી લાણી છે આ છોકરાઓને ઘી કેળા.
જો આ છોકરો તો જો બાપા, ઓય બાપરે, જો
6, 7. You fucking pussy.
જો આને શણગાર્યું છે. સ્પાઈડરમેન મોટો જબરો લગાડ્યો છે, અંધારામાં દેખાય તો. જો અહીંયા રહ્યો સ્પાઈડર. ઓ
Man, what is he doing?
Scary.
Did you? Oh, she got a T-shirt. Oh, she opens the gate. I'm going. I'm legging it. Oh, they're recording you.
Are you trapped? Are you trapped?
જો આ બહાર આવશે ને
I want it outside.
અંદર. હા,
Hey!
આવ્યું આવ્યું, બહાર આવ્યું, બહાર આવ્યું. ઓ
Oh, what? This is the next house. Bye bye, and you're not scary. Oh, bye bye, and you're not scary.
અમારા મનુ દાદા જો. હાલો બાય. સાઉન્ડ ને લાઇટિંગ ને મૂકીને જો
Thank you. I'm gonna give it a heart. White lollipop. I want a chocolate coin. Hey guys, let me chocolate coin. A chocolate coin. Yeah. Where is it? Where's the chocolate coin? I got one.
આમ જો ટીંગાડી દીધું છે.
What's this? What's that? That's me one.
એ આવ્યું ભૂતડું.
બાય બાય નહીં, હેપી હેલોવીન. કેવું લાગ્યું આજે?
Happy Halloween.
બા, કેવું લાગ્યું આજે હેલોવીનમાં? બહુ મજા આવી.
હા,
ચોકલેટો કેટલી કેટલી લીધી?
બહુ બધી.
વાહ ભાઈ વાહ,
લાવો ચોકલેટ હતી.
નહીં.
અમને આપી દો, લાવો બધી.
ના, એક પાસે જ દઈ.
તો હેલોવીનમાંથી જાય આવી ગયા અમે ટેસ્કોમાં, થોડીક શોપિંગ કરવી છે ગ્રોસરીની. હેલોવીનમાં છોકરાઓને બહુ જ મજા આવી ગઈ, બહુ આનંદ કર્યો. <laughs> હેલોવીન, હેપી હેલોવીન. અને હવે અમે જઈએ છીએ ટેસ્કોમાંથી શોપિંગ કરીને રાધિકાને પિકઅપ કરવા. અમે બધા હાલીને ગયા હતા હેલોવીનમાં, તો નિજ અને જયદીપ ઘરે ગાડી લેવા માટે ગયા છે. અહીંથી શોપિંગ કરીને રાધિકાને પિકઅપ કરીને ઘરે. જો હેલોવીનનો શણગાર જુઓ તમે, હાઉસ ઓફ હેલોવીન. જયદીપભાઈની વાટે ટેસ્કોની બહાર ઊભા રહી ગયા અમે, થોડીક શોપિંગ કરી લીધી અને હવે જયદીપ આવે ત્યાં સુધી વેઇટ કરીએ. એ ડાયરેક્ટ રાધિકાને લેવા વયો ગયો છે અને હવે એને પિકઅપ કરીને ડાયરેક્ટ અમને પિકઅપ કરવા આવશે, તો ત્યાં સુધી અમારે વેઇટ કરવી પડશે. પછી અમે જાશું ઘરે. અને આજે ઘરે શું બન્યું છે ખાવાનું કાંઈ જ ખબર નથી, કેમ કે 5 વાગ્યાના તો નીકળી ગયા હતા. પછી ઘરે કંઈ બનાવ્યું હશે, કાંઈ ફોને કર્યો નથી, ફોન આવ્યો નથી કાંઈ આ બનાવ્યું છે કે નહીં. કેમ કે અમે ખુદ હેલોવીનમાં એટલી મસ્ત મજા કરી છોકરાઓએ બધાએ અને અમે, અને જે ડેકોરેશન બધું જોયું બહુ મજા આવી ગઈ. તો જોઈએ હવે ઘરે શું બન્યું છે. આજે ડિનર છે અમારા માટે સરપ્રાઈઝ, તો સરપ્રાઈઝમાં શું ખુલે છે જોઈએ આપણે. દેખો વો આ ગયા, દેખો જયદીપ આ ગયા. જયદીપભાઈ આવી ગયા છે અમારે અમને પિકઅપ કરવા માટે રાધિકાને લઈને. ઘરે પહોંચ્યા ત્યાં સુગંધ મીડી છે આવવા. ખરેખર કંઈક સરપ્રાઈઝ તો હતી તમારા માટે.
બધું એમાં એવું
પણ હું કાલે એમાં
અને અહીંયા
એ તો એમાં જ બધું આવ્યું
કાલે હું લઈ એમાં તે કાલ તો નથી નીકળ્યું.
બની ગયા છે
હશે. તો આખો ક્યાં ખોલ્યો તો?
પકોડા.
આખો ક્યાં ખોલ્યો? ગોટા છે, ગોટા.
ગોટા છે?
ઓલા પકોડા છે, આ ગોટા.
હા, ગોટા ને પકોડા. હા, આ બાજુ ગોટા તળાય છે.
અને આ બાજુ પકોડા છે, ચટણી છે, સ્પેશિયલ પકોડાની ચટણી. ખરેખર અમારા માટે સરપ્રાઈઝ નીકળી. મસ્ત ખાવાનું બનાવી રાખ્યું છે. ભૂખે એટલી લાગી છે, દોડી દોડીને હાલી હાલી, અને તો બહુ મજા કરી છોકરાઓની હારે.
હાલો, હા, બધે ખાવા બેહવાનું, હાથ ધોવો, હાલો.
અમે તે દોડ્યા દોડ્યા દોડ્યા, છોકરા આગળ આગળ દોડ્યા જતા હતા ને અમે પાછળ પાછળ બધા.
ક્યાં ભાંગી?
અમને પહોંચવાય નહોતા દેતા, એટલા દોડતા હતા.
એ કોઈ નથી
ઘરે ઘરેથી ચોકલેટ ઉઘરાવી. ચાલો, પકોડા પાર્ટી ચાલુ થઈ ગઈ છે.
યમુના.
હું છે
મમ મમ.
જયદીપભાઈ તો હું શું માથું નથી કરતા. હું પણ બેસી ગયો છું. પકોડા, ગોટા, ચટણી, છાશ.
ઓલી આમ કરીને દો.
ચાલો તો આવી જાઓ બધા પકોડા ખાવા. Full family enjoy.
તો ભાઈ ગીરની આ
હેલોવીનમાં અમે ગયા હતા અને પગ દુખે છે મારા પપ્પાને.
મને દુખતા હોય.
તને દુખે છે?
તને તો આગળ દાબી દઉં, ઊભો રે.
દાબી દઉં.
હા, યમુના.
નહીં, તમે નહીં, દાદા ખબર છે.
હા, ઊભો રે, ઊભો રે.
જયેશભાઈ, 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 તોય
દાદા.
વિડીયો ચાલુ છે, અત્યારે ન થાય.
નોકરી હશે. એને વાગી જાય. ડાકો પિલ્લુ પાક રાવણ.
યુના સુમુ સર.
સુરમું સોળે યમુના જો.
યમુના, સુરમુસોળ, સુરમુસોળ ભાઈ.
યુના સુમુ સર.
હા.
હાલો યમુના, હાલો.
જયેશ કાકા.
સુરમું સોળવાનું હોય આમ પેલા ઉપર.
લાવ લઈ, ચલ શીખડ, ચલ શીખડ.
અરે
એમ ફડાક ચલાવી દે.
યુના, યુના, આ શીખવાડું, ચલ.
મળે મારવા, મળે મારવા.
એમ
એ તો
આમ આમ કરવાનું જો. ઓ ચાચા પા.
પેલા સુરમું સોળતા શીખવાય, મારતા નહીં.
સો સો
એ ભાઈ, એ ભાઈ, આયા.
ના, પછી આમ કરવાનું જો.
મસ્તી ચાલુ થઈ ગઈ છે યમુના નીજની.
ચલ કર, ચલ કર.
અરે અડકો દડકો રમો, હાલો હાલો, અડકો દડકો હાલો.
અદી.
કોણ કરશે?
હા, દહીં
અડકો દડકો દહીં દડાકો.
એ ઉભા રે, ઉભા રે.
દડાકો પીલું પાકે.
જયેશ કાકા, ચલો તો હાથ નો કરતો.
હાલ કઈ યમુના.
અડકો દડકો અડકો દડકો
ચલો કરો.
અડકો દડકો દહીં દડાકો પિલ્લુ પાકે શ્રાવણ.
દહીં દડાકો પીલું પાકે, શ્રાવણ ગાજી ઉલ મૂલ
આગળ તો હોય.
અમારા આયા આયા કાઈ ગયા ખજૂર.
ધતુરાનો ધોળું ફૂલ ખજૂર.
અરે
મિની મિની આજ ક્યાં ગયા, ક્યાં ગયા?
મિની મિની કાઈ ગયા.
આ આઈ રે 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 રે
બધાથી પેલા યમુનાના હાથ આવી જાય.
દડકો દડકો દઈ દડાકો પીલું પાકે સાવણ ગાજી ઉલ મૂલ ધતુરન ધૂળ મેં મિની મિની હાથ ક્યાં ગયા?
મિની મિની હાથ તો રાવા દે હજી પાછા.
મિની મિની હાથ ક્યાં ગયા? એમ નો હોય, જોઈ લે આપણને કયો પાછી. જોઈ લે કાકા રે મસ્તી.
યમુના.
યુના, યુના, યુના.
હેઠું ઉતાર ને તો
એને આવડી ગયું, આવડી ગયું એને.
શું છે?
એને આમ આમ કરતા આવડી ગયું. યમુના, આમ કરો, હાલ સુરમું સોળ ને માખી ઉડે મારો.
ની જાડો બેસે.
તો વાગી ગયા છે અહીંયા 11 અને આવી ગયા છે સુવા માટે. આજે હેલોવીનમાં બધાએ બહુ મજા કરી અને હેલોવીન પછી અમે ઘણી મજા કરી. નીચે ફૂલ ફેમિલીમાં બધા બેઠા હતા, ઘણો આનંદ કર્યો. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો, હેલોવીન વિશે તમને જાણીને કેવી મજા આવી એ કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય.